જેસરના મોટા અયાવેજ ગામે પ્રેમ લગ્ન કરનાર ભાણેજને મદદ કરનાર મામા ઉપર દસથી વધુ વ્યક્તિઓએ હુમલો કરતા સારવાર હેઠળ ખસેડાયા. જેસર તાલુકાની મોટી અયાવેજ ગામના હિતેશભાઈ કનુભાઈ ગિલાતરે રબારી યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. આ પ્રેમ લગ્નમાં હિતેશભાઈ ગિલાતરના મામા કિશોરભાઈ મગનભાઈ વિરાસે મદદ કરી હતી, જેની દાજ રાખી યુવતીના સગાવાલાઓએ કિશોરભાઈ વિરાસ ઉપર હુમલો કરતા તેમને ગંભીર ઈજાઓ થવા પામી હતી, જેમને ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
નવ વાગ્યાથી દુખાવો સહન કરું છું. સવારમાં નવ વાગે ઘા માર્યો છે.
મારું નામ ગિલાતર હિતેન કનુભાઈ છે. મેં તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ લગ્ન કરેલા છે. ત્યાર પછી હું અત્યારે દીકરીને લઈને નીકળ્યો હતો, મારી વાઈફને લઈને. તો અત્યારે અમે મારા મામાના મેં મારા મામાને વાત કરી તો મારા મામાએ અમને થોડોક સપોર્ટ કર્યો. તો સપોર્ટ કરતાં અમે થોડાક દિવસ એમના ઘરે હતા તો રબારી સમાજના લોકોએ અમને મારી નાખવા માટે અમારા ઘરે આવેલા. હું એમના હાથમાં ના આવ્યો તો મારા મામા એમના હાથમાં આવ્યા, તો મારા મામાના બે પગ ભાંગી નાખ્યા, બે હાથ ભાંગી નાખ્યા અને માથામાં કુવાડી ધારિયા વચ્ચે ઘા કરતા જીવલેણ હુમલો કરેલ છે. હું અને મારી વાઈફ બંને હાથમાં નથી આવ્યા એટલે અમે બે બચી ગયા, પણ અમારા મામાને મારી નાખવાની ઓલાથી આવ્યા હતા. તો પછી અમુક લોકો આવી ગયા તો એમનો જીવ બચી ગયો, બાકી મારી નાખવાના હતા.
કિશોર મગનભાઈ વિરાશ.
કિશોરભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
અયાવેજ ગામનો છું. હું આમ મુંબઈ રહું છું. અયાવેજ ગામમાં મકાન બનાવવા માટે આવ્યો હતો, પણ મને સમાચાર મળ્યા કે મારી બેનના દીકરાએ મારા માસિયાબેનના દીકરાએ રબારીની દીકરી સાથે ચાર મહિના અગાઉ લગ્ન કરી લીધા છે અને એ લગ્ન પછી દીકરીએ દીકરાની પર બળ કર્યું કે મારે તો આપણે બે ભાગી જવું છે. પછી દીકરા દીકરી નીકળી ગયા ઘરમાંથી. પછી દીકરીના પપ્પાને અને મમ્મીને બચાવવા માટે, સાચવવા માટે, કાયદાકીય સહાય લેવા માટે હું એના ઘેરે મદદ કરવા માટે ગયો હતો. તો એ મદદ કરવા માટે જ્યારે હું ગયો અને પોલીસ સ્ટેશનમાં દીકરીના દીકરાના પપ્પાનું અને મમ્મીનું સ્ટેટમેન્ટ દેવરાવી દીધું Palitana D Y S P police station, rural police સ્ટેશનમાં, તો એની દુશ્મની મારી સાથે કાઢી અને મારા માથા પર તલવારથી, ધારીઓથી, ખરપિયાથી ઘા કરીને મને મારી નાખવાનો હુમલો કર્યો. પણ ગામમાંથી દરબારને બાઈઓ માણસો બધા ભેગા થઈ ગયા તો એ લોકો મને બે પગ ભાંગી નાખ્યા, બે હાથ ભાંગી નાખ્યા અને પછી જીવતો મૂકીને ભાગી ગયા. જો દરબાર ગામના ન આવ્યા હોત તો મારો આજે જીવ વયો ગયો હોત. એ લોકો મને મારી નાખવા આવ્યા હતા અને મને મારતા પહેલાં અઠવાડિયા પહેલાં એ લોકોએ મને ધમકી આપેલી કે તમને અમે છોડશું નહીં.